Good morning Sitaram, જય શ્રી કૃષ્ણ. અત્યારે જો નવ વાગ્યા છે અને અને અમે ઉઠી ગયા છીએ અને
કે ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
જો
અને આજે ઠંડી વધારે લાગે છે કા?
એમ એટલી બધી ના હોય, પણ આમ સવાર સવારમાં તો થોડીક હોય ને.
નહીં, હું નતર રાત્રે સ્વેટર કાઢી નાખું હુવાના, અને આજે હું આખી રાત સ્વેટર પહેરીને સૂતી એટલે આમ ઠંડી વધારે.
હમ, એટલે આજ મને એવું લાગતું વહેલો મને સ્વેટર જ મેં પહેર્યું ને.
મને આંખું જો હોજી ગઈ હોય એવું નથી લાગતું મારી?
કેમ? ના, નહીં તો નીંદર હિસાબે છે.
મને તો એવું લાગે હોજી ગઈ હોય એવું.
આમ જો
હમ
આમ જોવો બધાય, જોવો
ને બધા.
જોવો ને બધાય. ચાલો તો અમારે તો ઉઠીને કઈ ચા પાણી પીવાના હોય નહીં, અને આને એકને પીવા હોય તો એણે તો ચા બનાવીને પી લીધી હોય.
એ પાંચ વાગ્યામાં.
પાંચ વાગ્યામાં ઉઠી ગયા, પાંચ વાગ્યામાં ઉઠી ગયા છે, ચા બનાવીને પી લીધી છે, માંડવી ફોલી નાખી છે અને અમે બસ હવે ઉઠીને બેઠા છીએ બ્રશ કરીને. કા નૈત્રી?
મમ્મી, મારે બ્રશ કરવું.
તારી બ્રશ કરવું? ચાલો નૈત્રી બ્રશ કરે છે હવે. ચાલો ચાલો નૈત્રીને બ્રશ આપી દઉં.
આપો ને આપો.
એનું નામ
મિલતે हैं,
મેં લઈ લીધું.
એની બ્રશ કરે છે જો. સારું ચાલો રેજો કન્ટિન્યુ.
મિલતે हैं બ્રેક કે બાદ.
અચ્છા, મિલતે હી બ્રેક કે બાદ. અચ્છા
કહેવાય.
એકલા હેને દા થઈ ન જાય.
હા, અરે વાહ, આ બધાને કહી દે તમે બધા બ્રશ કરો છો?
નથી કરતા.
નથી કરતા?
તો કરો હો, નથી કરતા.
તમે બધે પૂછ પૂછ હરખું પૂછ તો તમારે બધાના દાંત હળી જાય.
ભલે દા થઈ જાય.
કહી દે બધાને, બ્લોગ વાળા બધાને કહી દે, બધાય બ્રશ કરજો રોજ.
લે તું પીપી કરતી આવું.
હમ કાઢ કાઢ.
હા હા, પીપી તો કરતી જ હોય ને દીકા. લાઈ લેંઘી કાઢ દઉં.
લઈ આયા.
કોણ તોફાન કરે છે?
ઓલો જો ને.
કરે છે, લખતા હોય.
હે વળી પાછો બોલ્યો. બોલે તો તું મને કરવું જ નથી કઈ. અહીંયા કેમ નથી બેઠો? તને કીધું ઊભું થવાનું હોય, બીજા હાલ બીજા અહીંયા પુત્રા.
શાંતિ રાખો ને, શાંતિ.
રે શાંતિ તો રાખવી જ જોઈએ એને. મારે કઈ કરવું જ નથી, મારે કામ જ ન હોય, મારે કામ ન હોય, નોટની કામ હોય ને લખવાનું હોય.
હમ લખવાનું હોય.
તમને શું કરવું? મારે કરવું જ નથી કાંઈ. બહુ તોફાના છો, આવીને બધા મારતા જ હોય. હે
કોઈ ઊભા થતા નહીં તમે અત્યારે.
જો મગજ ખારો છે ને સીધી સંડાસમાં નાખી આવી.
જો બેને સાયકલ મૂકી, પછી રમકડા લીધા, રમકડા મૂકીને હવે આ ગાડી લીધી છે. બેન હવે ગાડી ફેરવે છે. બેન સીધું પડા ગાડી લઈને. અમારે મુમતાજ બેન કચરા પોતા કરે છે, ઓલા રૂમમાં કચરો વાળ્યો. બેન ઘડીક વાર હેઠા બેસી જાવ, બા કચરા પોતા કરી લ્યો. નહીં હું નહીં.
ચાલો ભાઈ, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. મૈત્રીબેન જો અમારા સફરજન, જામફળ, એ કુદરતી એની મમ્મીને સવારે ભૂખ લાગી ગઈ હશે એટલે પપૈયું. કેમ સવાર સવારમાં જ કે
આપણે તો આજ ભૂખ લાગી મને.
એટલે એ પપૈયું સુધારીને બેઠી છે.
આપણે નાસ્તો તો ન હોય પણ દસ વાગ્યા છે તો મેં કીધું ભૂખ લાગી છે તો પપૈયું ખાઈ લે.
પપૈયું ખાઈ લઈએ.
અને પપૈયું થોડુંક મોરું નીકળ્યું.
હમ.
હા તો ઘરે જ જાય ને, ડેલો ખુલ્લો રાખતો. જો ચાર વાગી ગયા છે અને ચા પાણી આણે પી લીધા છે. નેત્રી બેન ઉઠી ગયા છે. ઉઠીને સીધા ગલુડિયા રમાડવા ગયા બેન. આપણને જો ભૂખ લાગી ગઈ છે, ચાર વાગ્યા છે, કારણ કે બપોરે લાઇટ લાઇટ સવારમાં પપૈયું ખાઈ લીધું હતું એટલે બપોરે લાઇટ લાઇટ ખાધું હતું, બે ગ્લાસ રસના પી લીધા હતા. અને હવે ચાર વાગ્યા એટલે ભૂખ લાગી ગઈ. આપણે ખજૂરનો ડબ્બો લઈને બેસી ગયા છીએ. માંડવી ખાધી, હા જામફળ ખાધું, બોર ખાધા, હવે ખજૂરનો ડબ્બો લઈને બેસી ગયા.
મમ્મી,
ખાવું છે તમારે ખજૂર? અને આ તો ત્રણ વાગ્યાના ઉઠી ગયા છે. ત્રણ વાગ્યે ઉઠીને મેચ જોવા બેસી ગયા છે. જો
એ ગલુડિયા.
દસ પેસી ખજૂરની ખાઈ ગઈ અને હવે ખાખરાનો ડબ્બો લઈને બેઠી છું. અને માંડવી તો હાલતા ચાલતા ચાલુ જ છે, બાકી મોઢું ચાલુ જ છે. તોય બધા એમ કે કંઈ ખાતી નથી, કંઈ ખાતી નથી. હવે આખો દી મોઢું ચાલુ રહેશે પછી એનાથી વધારે કેટલું ખાવું? બેન લેસન કરી લીધું?
ના ના,
કેટલું બાકી છે હજી?
હજી તો બાકી છે આવું ચાર એકલા.
અચ્છા, ચાર એકડા લખાઈ ગયા?
ના, હજી નથી લખાણા.
અચ્છા,
મને એવું લાગે છે પણ લખાઈ ગયા. તમને એવું જરૂર હોય, મને એવું નથી ગમતું કે સી છોકરા તોફાન કરે ને મારે ખીજાવું એવું નથી.
તને એવું નથી ગમતું?
તો અમે પછી મારો હેપી બધા આવશે કાલે.
હા, કેદી આવશે તારો એપી? અચ્છા,
પછી મારે કેક ખાવાની. અમે તો રોજ એવું જ કરીએ.
હે હે
મારે બર્થડે છે. હું તો લખું છું લઈને.
ઠીક, લખી લે તો.
એ
ઓહો, આવું બધું ખીજાવે?
હે
ઓહો હો,
ખબર નથી પડતી.
લે બી હે હો બિચારા બધા.
મોટા છે નો બીવે.
મોટા છે એટલે ન બીવે એમ ને. ઠેક, ઓલો દીપડો વયો ગયો આપણે અહીંયા આવ્યો તો ઈ
વયો ગયો તો એના ઘરે.
ક્યાં વયો ગયો? એને ઘરે?
બટકું ભરી, બટકું ભરી આપણે.
હે, અચ્છા અચ્છા, દીપડો બટ
એ તો જંગલમાં હોય.
ઓહો, જંગલમાં હોય દીપડો?
હા, વગર એમ જ રહેતો હોય.
બસ દીપડા મરી ગયા.
ઈ એ દીપડા ન મરે.
તો
ઓલો સારો છે ને, એની માથે દીપડા દોરી નાખ્યો, મરી ગયો.
હા,
અમે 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 ગામમાં જાય.
બે બાપ દીકરી હેલા છે. ટાટા. જો અમારું ગાંડું દીવાબત્તી કરે છે. આપણે દીવાબત્તી કરીએ ને એટલે હારો હાર અગરબત્તી લઈને ઊભી રહી જાય. કલે
વાંજે
નહીં પાડી દઉં
વાંજે.
તો કેમ તોફાન કરસ? જો આઠ વાગી ગયા છે.
સબ્જી બનાવું છું.
સબ્જી આ છે તુવેરના ઠોઠા અને મિક્સ જીંજરા. જીંજરા તો થોડાક જ છે કા?
હમ.
તુવેરના ઠોઠા, પછી આ ડુંગળી, આ ટમેટા, પછી આ મરચાં, લસણ, આદુ બધું ખાંડી નાખશે. હાલો હાલો, જો હવે ડુંગળીનું કામકાજ ચાલુ થયું છે. કારણ કે એવી આંખું બળે આપણને કા નૈત્રી?
મમ્મી, મારો blog બને.
તારો વ્લોગ ચાલુ જ છે દીકરા. અને અમારે આ બેન દીમાં દહ વાર એમ કહેતા હશે કે મારો વ્લોગ પાડી દે, મારો વ્લોગ પાડી દે.
આમ જો,
આ બેનને એવો શોખ છે વ્લોગ બનાવવાનો.
અમે કઈ જોવો.
હા બધાય જોવો, જો નૈત્રી આખું બિસ્કિટ ખાય છે, જોવો. આ સુગંધ જો મસ્તીની આવી.
સુગંધ તો આવે જ ને.
અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને અમે બેનની નાની નાની ડીશ છે, નાનો નાનો વાટકો છે નાનો નાનો. પછી એના જો બધાય જોવો, જોયું કેવું કેવું શાક બન્યું છે નૈત્રી?
એક નંબર.
મસ્તીનું.
મસ્ત.
લા જવા.
લા જવાબ. હાલો બધાય જમવા કહી દે.
હાલો બધા જમવા. અમે શાક બનાવ્યું છે.
જો નહીં
જમી લે કરી નાખે.
પછી મેળા કે કન્ટિન્યુ રહેજો કે.
પછી ભૈયા કંટીન્યુ દેજો. પછી સવારમાં પછી મળશું.
હા, પછી જમીને આપણે સીધ જવાનું છે.
મારી ઘરે કેવા.
હા, જમીન બાની ઘરે મેગી લેવાની, પાપડ લેવા. શું લેવા?
મેગી લેવાની છે.
અરે પાપડ લેવાના છે. આવા ખીચીના પાપડ બાએ નથી કીધું ત્યાંથી લઈ જાજો એમ. ખીચીના પાપડ.
પણ મેં પાપડ લેવાના, મેગી લેવાની.
અચ્છા બે
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દીકરી કા પતંગ ને ઉડી ઉડી જાય. હાલ હવે.
અલે નીચે ઉતર, બાની ઘર નથી જવું.
હાલ મની ગજો જો.
ઓય
ઉડી જાય, ઉડી ઉડી જાય.
ક્યાં જાય છે નૈત્રી?
માની ઘરે
શું લેવા જાય છે?
બાપા લેવા.
લેવાતા વેચાતા પણ પછી બાકી તૈયાર ન લેતા અહીંથી લઈ જાજો, અમે ઘણા મહિના છે.
અમે જઈએ હવે.
તો હવે અમે જઈએ છીએ. અત્યારે જો પોણા અગિયાર વાગી ગયા છે અને અમે બાની ઘરેથી આવી ગયા છીએ. આ આખો ઠેલો ભરી આવ્યા છીએ પાપડનો, આટલો બધો. એટલે અમારે તો આખો શિયાળો વયો જશે આમાં. છતાં એ કે પાછા જોઈએ તો લઈ જાજો. એટલે આ પાપડ આપણે ઠેકાણે પાડી દઈ. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? એ હવે બેન સાયકલ હવે નથી લેવી, હવે ઉપર હુવાનું છે, હવે હુઈ જવાનું છે હો. અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ
સારું, ચાલો તો મળશું કાલે પાછા નવા વ્લોગમાં. ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.